જ્યાં બોડાણો ડાકોર થી દ્વારકા તૂટલું ફૂટલું ગાડું લઈને તૂટલું ફૂટલું ગાડું છે, પણ ભગવાનનું ગાડું લઈ અને પોતે ડાકોર થી દ્વારકા જવા માટે.
ઓછું દેખાતું વાલા આંખે ગુજરે દેહ થયો મારો વાંકો રે. ઓછું દેખાતું વાલા આંખે ગુજરે દેહ થયો મારો વાંકો રે. હળવે હળવે ડગલા હળવે હળવે ડગલા આવ્યો હરિવર પાસ, ગાડું હું તો જોઈને. મારા ગાડામાં હો, મારા ગાડામાં બેસો મારા નાથ, ગાડું હું તો લઈ આવ્યો.
આંખે ઓછું દેખાતું, દેહ થયો દુબળો, હે મારા નાથ ગાડો હું લઈ આવ્યો, ગાડામાં બેસો મારા નાથ, ગાડો હું લઈ આવ્યો.
હે તારા ભગતોની હો, તારા ભગતોની લાજ તારે હા, ગાડું હું તો લઈ આવ્યો. મારા ગાડામાં બેસો મારા નાથ, ગાડું હું તો લઈ આવ્યો.
હે મારી લાજ રાખજે પરમાત્મા, ગાડું લઈને આવ્યો છું. અડધી રાત્રિ થઈ, છેલ્લી આરતી, શયન કરવાની આરતી, આરતી ભગવાનને દ્વારકા સુવરાવાની આરતી. અને બોડાણો જઈને ઉભો રહ્યો કે પ્રભુ ગાડું હારે લાવ્યો છું. અને ગુગળી બ્રાહ્મણોએ જોયું કે આજ આજે સાધુડો આવ્યો છે ને એ આ નોખું કરીને જવાનો છે. આજ આનું આનું બોલીએ બીજી છે, આનું વર્તન બીજું છે. અને ગુગળી બ્રાહ્મણો એ બોડાણાને ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા મંદિરની બહાર. અને બ્રાહ્મણો એક તાળું વાંચતા એની બદલે ત્રણ ત્રણ તાળા વાંચતા.
તુચ્છકાર થયો મંદિરે તારા, દેવી ગુગળી હસતા રે. તુચ્છકાર થયો મંદિરે તારા, દેવી ગુગળી હસતા રે. દર્શન અધીરા નયન છે મારા, દર્શન અધીરા નયન છે મારા, આ મને લેવા લાડુ તો જોઈને. તારા ભગતોની હો, તારા ભગતોની લાજ તારે આ ગાડું હું તો લઈ આવ્યો.
તિરસ્કાર થયો, દર્શન નો કરવા દીધા. બુઢો બ્રાહ્મણોએ ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા. બોડાણાની આંખમાંથી બાસી વર્ષની ઉંમર, એ ગાડું ગાડામાં બે ત્રણ પૂળા પડ્યા. આની પૂળાની માલપા બોડાણો રાતે હુતા છે કે હે કૃષ્ણ, મારી ભક્તિમાં કઈ ખામી? આજ રાતે આંખમાં આંગળા પાડે અને અડધીક રાત્રિ થઈ અને અડધીક રાત્રિ દ્વારકાનો નાથ છે એ મંદિરના દ્વાર ખોલી અને મૂર્તિમાંથી પોતે સ્વયં મૂર્તિ બનીને બહાર નીકળી ગયા. અને બહાર નીકળી અને બોડાણાને જગાડીને કીધું, બોડાણા જાય, હું દ્વારકાનો નાથ, હું કૃષ્ણ. કે પ્રભુ બહાર, કે તારા હાટું તો હું કે આવું, કે ક્યાં જવાનું છે? કે ડાકોર આવવું છે મારે. ભગવાન ગાડામાં બેઠા, પણ બોડાણો ગાડું હાંકે, પણ ભગવાને નક્કી કર્યું કે બોડાણા રાસ મારા હાથમાં લાય, ગાડું હું હાંકું. ભગવાનને બેહાડી આજ ભગવાન ગાડું.
દીન દયાળુ પરમ કૃપાળુ, સુણજે અરજી અમારી રે. ઓળખવાને હવે વાર નથી વાલા, ઓળખવાને હવે વાર નથી, પછી તે નહીં જાવા. ગાડું હું તો લઈ આવ્યો. તારા ભગતોની હો, તારા ભગતોની લાજ તારે આ ગાડું હું તો લઈ આવ્યો.
હે પ્રભુ, પ્રભાત થવાને વાર નથી તાતે મારી લાજ રાખી. હે પ્રભુ, નકર મને અંદર નો આવવા દે. આ રીતે જ્યારે બોડાણો છે એ ભગવાનના ગાડાની અંદર બેસાડે છે અને ગાડામાં જ્યાં પોતે ગાડું હાંક્યું, બળદની રાસ હાથમાં લીધી અને જ્યાં ભગવાને બળદને બેયને સ્પર્શ કર્યો ત્યાં તો બે બળદ શ્રાપમાંથી મુક્ત થઈ ગયા. આ બે કોઈ બળદ નહોતા, ગયા જન્મ બ્રાહ્મણ હતા, પણ બે જ્યારે સંવાદ કર્યો, એક કે ખોટું છે ને એક કે સાચું છે, એટલે બે સામે સામે શ્રાપ આપ્યા કે જાઓ તુંય બળદ થઈ જા, તુંય બળદ થઈ જા, પણ તમે ક્યારેય ધોરે જોડાશો નહીં. પણ જ્યારે બોડાણો ભગવાનને તેડવા જશે ત્યારે તમે ધોરે જોડાશો અને શ્રાપમાંથી તમે મુક્ત થશો. ભગવાન બોડાણો ગાડું હાંકે છે, બોડાણો સુતા છે અને સવારમાં પ્રભાત થયું અને પ્રભાત થતા જ્યાં ઉમરેઠ આવ્યું અને ઉમરેઠ આવ્યું એટલે ભગવાને બોડાણાને જગાડ્યા કે બોડાણા, હવે કઈ બાજુ જવાનું છે, કયું ગામ આવ્યું? કે પ્રભુ કે ઉમરેઠ આવી ગયું. ભગવાને એક લીમની લીમડાની ડાળ પકડી જેને મીઠી કરી.
એક લીમડામાં એક ડાળ રણ છોડ રંગીલા. હે તે તો ડાળાની ભક્તિ સ્વીકારી, રણ છોડ રંગીલા.
લીમડામાં એક ડાળ મીઠી, રણછોડ રંગીલા, જેને બોડાણાની ભક્તિ સ્વીકારી. આન પ્રભુ છે એ બોડાણાને લઈ અને સવારમાં ચાર ન વાગે ત્યાં ડાકોર આવ્યા. ત્યાં તો ગંગાબાઈએ સરસ મજાનું ગાયના છાણથી લીપી આંગણું તૈયાર. જોજો ભક્તિ શું કરે. દ્વારકાનો નાથ એમાં બેહીને આવ્યો છે. ગંગાબાઈ જોવે છે ભગવાનને, ભગવાનને જોયા ગંગા હું આવી ગયો છું. પોતે ગાડામાંથી હેઠા ઉતર્યા, હેઠા ઉતરીને ઘરે ગયા, ગંગાબાઈને દર્શન આપ્યા. ગંગાબાઈ હવે હું મૂર્તિ બની જાઉં, આ તારા તપથી અહીંયા આવ્યો છું, પણ તું કે તો હવે મૂર્તિ બનો. કે પ્રભુ બનો મૂર્તિ. પણ હે ગંગાબાઈ, આજથી ચોથા દિવસે બોડાણાને મારી નાખશે અને દ્વારકાનો રાજા અહીંયા આવશે, ભાલું મારશે અને ભાલું મારશે, બોડાણાનું નિર્વાણ થઈ જશે. તને વાંધો નથી ને? કે પ્રભુ હવે વાંધો શું હોય, તું આવ્યો પછી હવે શું વાંધો હોય, ભલે મારી નાખ. પણ હે ગંગાબાઈ, આ મૂર્તિ બનું ને એટલે મને તું નદીમાં નાખી દેજે, નકર મને પાછા દ્વારકા લઈ જાય, મને ગોતશે, પણ મને તું નદીમાં નાખી દેજે. અને એક ગંગા ત્યારે તારી પાસે મૂર્તિ માંગે ને ત્યારે મને યાદ કરજે, હું આવીને ઊભો રહીશ. જ્યાં હું તારા વચને બંધાવું છું. અને આ બાજુ દ્વારકામાં સવારમાં ખબર પડી કે દ્વારકામાં ભગવાન નથી, ભગવાન નથી. ગુગળી બ્રાહ્મણોએ નક્કી કર્યું કે એ જ બોડાણો જ લઈ ગયો હોય ભગવાન, બીજું કોઈ ન લઈ ગયું હોય. અને દ્વારકાના રાજા ડાકોર આવી અને ડાકોરના રાજાને સમાચાર કેવરાવ્યા, તમારા ગામનો રાજ બોડાણ હાથનો ભક્ત અમારે દ્વારકાની મૂર્તિ ચોરીને લાવ્યો, કાં મૂર્તિ આપી દ્યો અને કાં એને શરણે કરો. આવા સમાચાર મોકલાવ્યા. એટલે ડાકોરના રાજાએ કીધું કે હા, આવતો તો રોજ કદાચ લાવ્યો હોય, આવતો તો લાવ્યો, અને બોડાણાને સોંપી દીધા છે. અને બોડાણાને કહે છે મૂર્તિ આપો. બોડાણા કહે છે મૂર્તિ નથી. કે તું મારી નાખીએ કે મારી નાખીએ. બોડાણાને મારી નાખ્યા પણ મૂર્તિ ન આપી. પછી રાજાએ બ્રાહ્મણોએ કીધું મૂર્તિ લીધા વગર તો જવું નથી. તો ડાકોરના રાજાએ કીધું કે એક રસ્તો કરો, મૂર્તિ જોતી હોય તો એક રસ્તો છે.
એના ઘરનાને એમ કયો કે કામ મૂર્તિ આપી દો, અને મૂર્તિ ન દેવી હોય જેટલું વજન છે એટલું હોનું આપી દો તો અમે વયા જઈએ. અને એ મહારાજ એની પાસે હોનું છે નહીં, એટલે મૂર્તિ તો દેવી જ પડશે. કે કઈ વાંધો નહીં. ગંગાબાઈને જોજો ભક્તિમાં કેટલી કસોટી આવે છે. આ તો એક ખાલી બે તકલીફ આવી હોય કે આમ આમ આ ભક્તિમાં. ગંગાબાઈને કીધું, ગંગાબાઈ કે કામ મૂર્તિ આપો ને કામ હોનું આપો. ગંગાબાઈએ કીધું કે મૂર્તિ મૂકો અને મૂર્તિમાં જેટલું હોનું થાય એટલું આપવા હું તૈયાર. ડાકોર ભેગું થયું છે ત્યાંથી લાવશે, હે પણ મૂર્તિ ક્યાં છે? પણ જ્યાં ગંગાબાઈએ ભગવાનને યાદ કર્યા ત્યાં તો ગોમતીમાંથી ભગવાન બહાર આવ્યા. ત્રાજવા મુકાણા, પલ્લા મુકાણા, અને ગંગાબાઈએ એક બાજુ ડાકોરના રાજા ઊભા છે, એક બાજુ દ્વારકાના રાજા ઊભા છે, અને એક બાજુ જ્યાં દ્વારકાધીશની મૂર્તિ છે એ ત્રાજવામાં મૂકી અને ગામ જોવા ઊભું છે કે હવે આટલું હોનું ક્યાંથી લાવશે? અને ગંગાબાઈએ કીધું કે હે પ્રભુ, ચોથા મંગળથી જો પ્રતિજ્ઞા લીધી હોય ને તારી સિવાય મારા ધણીએ રોડ નો રોડ જ માપ્યો હોય, દ્વારકાથી ડાકોર જ કર્યું હોય અને અમે કાંઈ ન કર્યું હોય, તો હે પરમાત્મા, આ છેલ્લી એક મારા ઘરનાની એક નાકની વાળી છે. આમ કરી આમ જ્યાં ગંગાબાઈએ જ્યાં વાળી છે એ ત્રાજવાની અંદર મૂકી અને ત્રાજવાની અંદર જ્યાં વાળી મૂકવાની તૈયારી.
એ દેવા ગુણ ગોવિંદ નાગભાણા, ઓ નાથ તુલસીને પાંદડે કોળાણા, ઓ નાથ તમે તુલસીને પાંદડે કોળાણા. હેમ બરાબર મૂલ કરીને વાળી મારે કોળાણા, હે નાથ તમે વાઘ સભા કોળાણા. બ્રાહ્મણને ભોજ પણો રે આવ્યું, સંત વચને વેચાણા હે, સંત વચને વેચાણા, ઓ નાથ તુલસીને પાંદડે તોળાણા, ઓ નાથ તમે તુલસીને પાંદડે.
હે નાથ, જ્યારે બ્રાહ્મણોને અભિમાન આવ્યું અને જ્યારે ગંગાબાઈએ પોતાના તુલસીનું પાન અને વાળી જે હાથમાં લઈને કીધું કે હે ભગવાન, મારી પાસે તારા બરાબર હોનું નથી. અને જ્યાં વાળી મૂકી આન તુલસીનું પાન મૂક્યું ને ભગવાન તુલસીના પાંદડે તોળાણા. આને કીધું કે લ્યો, આ તમારે ભગવાન બરાબર હોનું. આ તાકાત સંતની.
બોલાણે બહુ નાવીને સેવ્યા, બોલડીએ રે બંધાણા, એ બોલડીએ રે બંધાણા. કૃપા કરીને પ્રભુજી પધાર્યા, ડાકોરમાં દર્શણા હે, ડાકોરમાં દર્શણા, ઓ નાથ તમે તુલસીને પાંદડે તોળાણા, ઓ નાથ તમે તુલસીને પાંદડે તોળાણા.
હે નાથ, તમે બોડાણાના બોલડીએ બંધાણા, એક ભક્તના બોલે બંધાણા ડાકોર આવવા માટે એના ભક્તિના હિસાબે. અને ડાકોર આવી અને તમે કેવી રચના કરી, કેવું ડાકોરને બનાવ્યું. હે નાથ, તમે તુલસીના પાંદડે તોળાણા, એ ગંગાબાઈના બોલ ઉપર તોળાઈ ગયા. હે નાથ, તમે તુલસીના
મધ્ય ગુજરાતમાં રચુર દ્વારિકા, વેદ પુરાણ વખાણા. મધ્ય ગુજરાતમાં રચુર ડાકોર, વેદ પુરાણ વખાણ્યા. હરિ ગુરુ વચને ગાય જગતમાં, કણ કણમાં દર્શાણા, ઓ કણ કણમાં દર્શાણા, ઓ નાથ તુલસીને પાંદડે તોલાણા, ઓ નાથ તમે તુલસીને પાંદડે.
જેને ગુજરાતમાં એક ડાકોરની અંદર ભગવાનનો આજ પ્રાદુર્ભાવ થાય, એક વાળીએ તોળાઈ ગયો મારો નાથ.
ભગવાનને કીધું કે લ્યો ગુગળી બ્રાહ્મણો, આ ભગવાન બરાબર સોનું લઈ જાઓ, મૂર્તિ તો હવે હું નહીં આવું. બ્રાહ્મણોએ વિચાર કર્યો કે આ તુલસીનું પાન ને વાળીએ શું થાય? બ્રાહ્મણો રોવા માંડ્યા, દ્વારકાનો રાજા રોવા માંડ્યા, પ્રભુ અમારી ભૂલ થઈ ગઈ, દ્વારકાનું મંદિર ખાલી પડી રહે છે. ત્યારે ભગવાને અવાજ કર્યો કે હે બ્રાહ્મણો, જાઓ દ્વારકામાં એક કોઈ છે, એના ઉપર પથ્થર ઢાંકી દો અને નવ દીએ નવ મહિને ખોલજો. નવ મહિને જો આવી જ મૂર્તિ નીકળે તો એ દ્વારકાના મંદિરમાં બેહાડજો, જાઓ હું અહીંયા બિરાજમાન થઈશ. ભગવાને આમ કહ્યું અને બ્રાહ્મણો છે ડાકોરથી દ્વારકા આવ્યા છે, પથ્થર ઢાંક્યા છે અને આઠ મહિના સાડા આઠ મહિના પણ શ્રદ્ધા ઉડી ગઈ અને પોણા નવ મહિના થયા અને પથ્થર જ્યાં ખોલ્યા ત્યાં તો ભગવાન અંદરથી બહાર નીકળ્યા. હે બ્રાહ્મણો, શ્રદ્ધા ન રહી તમને પૂર્ણ, જાઓ મને બિરાજમાન કરો, મંદિરમાં બેહવું છું. ભગવાન બિરાજમાન થયા અને આજ પણ એ થોડીક વાર લાગી, મોડું વહેલું કર્યું, એમાં ડાકોરની મૂર્તિની આંખો પૂર્ણ ખોલેલી છે અને દ્વારકાની મૂર્તિની આંખો થોડીક અધૂરી રહી ગઈ છે. થોડો સમય બાકી રહ્યો, જો નવ મહિના પૂરા રાખ્યા હોત તો એવી ને એવી ચક્ષુ થાત. આજ પણ તમે દર્શન કરો તો આજે બે તમને પ્રતિમામાં ફેર પડશે. ભગવાન બ્રાહ્મણો માટે તેમ પાછા કોઈમાંથી પ્રગટ થયા, આજે પણ પ્રાદુર્ભાવ થાય છે. તમે દ્વારકા ગયા હશો, કોણ કોણ જે ઊંચી આંગળી કરો, ત્યાં કોઈના દર્શન કર્યા તમે? ત્યાં એમ કોઈ છે ભગવાન જે પ્રગટ થયા, સાત પથ્થર મૂકેલા છે અને એક આટલું જ ખુલ્લું રાખેલું છે, કોઈ પણ દર્શન કરી શકે, એમાંથી પાણી લઈ શકે, એટલે એક ડોલ પણ છે, રસી પણ છે, એમાં તમે લઈ શકો. આજ પણ ભગવાન અહીંયા બિરાજમાન છે. આ તાકાત કોની છે? ભક્તની. જો તમે નિયમ લ્યો, હું નિયમ લઈ, તો ભગવાન તમારા મારા નિયમે ઠેઠ ઘર સુધી આવે. પણ રોજનો નિયમ હોવું પડે, નડે કાંઈ નહીં. પાંચ દી માળા કરીને ભાઈ ક્યાંય પૂતક છે નથી કરવી, એ આપણા માટે છે કે આ પાંચ દી આરામ મળ્યો. નિયમ ક્યારેય તૂટવું ન પડે. તમે જ્યારે ભક્તિ કરો, માળા હાથમાં લ્યો ને ત્યારે ભગવાનને તમારા સમયે હાજરી પુરાવી આવવું જ પડે. નિયમને આધીન ભક્તિ. એટલે શાસ્ત્ર કહે છે કે નિયમ ક્યારેય તોડવું નહીં. આજે પણ હું ક્યારેય નહોતું. હજી હમણાં જ મારા ઘરે એવો પ્રસંગ બની, અમે બે ભાઈઓ યજ્ઞ બંધ કર્યો છે, યજ્ઞ ચાલુ છે, પૂજા પાઠ બંધ છે.
હું તો વર્ષોથી કરતો આવું છું, એમાં મને કોઈ તકલીફ, પણ નિયમ ન તૂટવું પડે. અહીંથી હરિદ્વાર જાઓ તો એમાં અશ્વિનભાઈ સાક્ષી છે કે રસ્તામાં દિલ્હી વટીને પાંચ ચાર ત્રણસો કિલોમીટર ગાડી હાલે એટલે ગાડી હવન કરવા, પૂજા કરવા, સૂર્યનારાયણની પૂજા કરીને પછી જ પાણી પીવાનું, પછી ત્યાંથી ગાડી બે કલાક હોય. એમ નિયમને આધીન ભક્તિ છે, નિયમને આધીન બધું છે. બાકી નો બે દી કરો, પાંચ દી ન કરો, એને ફાલતુ ભક્તિ કહેવાય. પણ રોજે રોજ સમય થાય એટલે એ સમયે એ આવીને ઉભા રહે, એ પેલા આપણે ઊભું રહી જવું. અને એ ભક્તિ છે, એ ગુરુ તત્વ છે, એ ભક્તિનું તત્વ છે, એ સત્સંગનું તત્વ છે, નિયમને આધીન. હમણાં મારી પાસે સવારમાં બહેનો આવ્યા હતા પાંચ કે બાપુ ગમે એમ કહીને અમને તમે કંઠી બાંધી દો, પછી અમે પાઠ કરશું. તો મેં એમને એ જ કીધું કે તમે નિયમ ન તોડતા, માળા કરતા પાંચ મિનિટ જ થશે, પણ તમારે માળા રોજે રોજ કરવાની, ક્યારેય માળા તોડવાની નહીં. તો હું તમને કંઠી આપું. ના બાપુ તો નહીં કે તોડીએ. એમ જીવનમાં ઉતારે આવ્યા હતા. મેં કીધું આ રીતના તમારું જીવન હશે તો. એમ નિયમને આધીન ભગવાનને આવવું પડે છે. બોડાણો કેટલા વર્ષ ગયો? અઢાર વર્ષથી બજારમાં પુસ્તક મળે છે, બોડાણાનું ચારિત્ર વાંચજો, આમ બોલો એ હોય તો જ કહેજો. એમાં બધું વર્ણન કરેલું છે અને વર્ણન લખેલું, પણ પુસ્તક વાંચવા પડશે. જેટલો અંગૂઠો મોબાઈલના વોટ્સઅપ ઉપર હાલે છે, એટલો અંગૂઠો જો પુસ્તકના પેજ ખોલવા માંડે, એટલો અંગૂઠો જો માળાના પારા ઉપર ફરવા માંડે, તો જીવનનું કલ્યાણ થશે, થશે અને થશે. એટલે સમય જાજો એની અંદર આપજો, જાજો મોબાઈલમાં ન આપતા. અને મારી તો વિનમ્ર પ્રાર્થના છે કે યુવાન દીકરો યુવાન દીકરી કોલેજમાં ભણતા હોય, જો બોર્ડિંગમાં રહેતા હોય તો સાદો ફોન આપજો. આજનો આ ફોન ન આપતા એકલા રહેતા હોય તો, નકર આખી જિંદગી હેઠું જોયા જેવું જો કામ થઈ જશે તો બાપને મા બાપને આખી જિંદગી હેઠું જોઈને હાલવું પડશે. લગ્ન થઈ ગયા પછી લાખનો લઈ દેજો, બે લાખનો લઈ દેજો, પણ જીવન એમ કહે છે કે જ્યાં સુધી પોતે એકલા છે ત્યાં સુધી પોતાને આ રીતે જીવન રાખવું પડશે. શાસ્ત્ર આજ પણ કહે છે ભક્તિ, એટલે ભક્તિને ક્યારેય નાની ન સમજે. નિયમને આધીન ભક્તિ કરવી, નિયમને આધીન ભક્તિનું કાર્ય છે. કસોટી થાય, પીડા થાય, જગત વાતું કરે કે આ ભક્તિ સમરા કાઢી ગઈ છે, બજારમાં માળા કરે છે, બજારમાં હવન કરે છે, પણ આપણે ન મૂંઝાવું. આપણે જે પંથ પકડ્યો એ પંથે હાલ્યું જવું, એટલે વાંધો આવે નહીં. જગત તો બોલશે.
દુનિયા બોલે બોલવા દઈએ, એ દુનિયા બોલે બોલવા દઈએ, આપણે રામ ભજનમાં, આપણે હરિ ભજનમાં રહીએ. જગત ને ભગત ને કાયમ વેર છે, ભગત પણું કોને કહીએ? જગત ને ભગત ને કાયમ વેર છે, ભગત પણું કોને કહીએ? ભગત પણું જો જાણી લઈએ તો, ભગત પણું જો જાણી લઈએ તો સવના મેળા થઈએ, આપણે સવના મેળા થઈએ, આપણે હરિ ભજનમાં, આપણે રામ ભજનમાં રહીએ.
દુનિયાને બોલે એમ બોલવા દેજો, દુનિયાને બોલે એમ બોલવા દેજો, એની હામું ન જોજો. તમે જે પંથ ઉપર હાલો એ એકદમ આત્માને પૂછી લેજો કે હાચો આ તમનો આત્મા તમને કદાચ જવાબ ન આપે ને તો આજે આ બજારમાં અઢારે અઢાર પુરાણ મળે છે. અને નો સગવડ હોય ને તો મહાકાળી ધામની અંદર અઢારે અઢાર પુરાણની લાઈન કરેલી છે, ચાર વેદની લાઈન કરેલી છે. આવીને બે મહિના વાંચવા લઈ લેજો, તમને અંદરથી જવાબ મળશે કે સત્યનો પંથ શું છે, શું છે અને શું છે. એટલે જ્યાં સુધી સત્ય ન દેખાય ત્યાં સુધી ક્યારેય સ્વીકારવું નહીં. ના સત્ય દેખાઈ જાય પછી સ્વીકારવાનું ક્યારેય મોડું કરવું નહીં. દુનિયા બોલે એમ બોલવા દેજો. આપણે જેના સાચા પંથ ઉપર હાલતા હોય તો ક્યારેય પાછું પડવું નહીં. જગત અને ભગતને પહેલેથી વેર, એ ક્યારેય તમને મને હાલવા નહીં દે. તમે ગમે એ કરજો, બે માળા ફેરશો એટલે આને આ કેવું કર્યું. હાથમાં તમે કદાચ કોઈ જોડે લઈને નીકળ્યો એટલે આ બાપુની જોડે ઉપાડી, નિશાન ઉપાડે એટલે બાપુના નિશાન ઉપાડે. પણ આ નિશાનમાં કેટલી તાકાત છે કે આ સદગુરુએ આપેલા છે. આ નિશાન છે ને એ નર્મદાના પાણીને જો અઠિયા અઠિયાઈ પગથિયા ચડાવી દે ને તો આ ચડાવી દે. એટલે કહે છે કે જગતને ભગતને વેર છે. એમ જીવનને સાર્થક કરવા માટેનો હેતુ છે. દુનિયાને બોલે એમ બોલવા દેજો, મૂંઝાતા નહીં. એ પાછા તમારી પાસે આવશે. જે વાતો કરવા વાળા છે ને એ તમે જો નહીં ક્રોધ કરો ને તો પાંચ વર્ષે આવીને તમને કહે છે તું જાસ ત્યાં મન લઈ જા ને, તમારું તપ પાક્યું એટલે તમારી પાસે આવ્યો વાતો કરવા વાળા. સમજે ને સમજાય, ન સમજે ન સમજાય. જય સિયારામ.
હીરા ને કંકર એક જ રંગના, હીરાપણું કોને કહીએ? હીરા ને કંકર એક જ રંગના, હીરાપણું કોને કહીએ? હીરાપણું જો જાણી લઈએ તો, હીરાપણું જો જાણી લઈએ તો ઘાવ ગણના થઈએ, આપણે ઘાવ ગણના થઈએ, આપણે રામ ભજનમાં રહીએ, આપણે હરિ ભજનમાં રહીએ.
આપણે હરિભજનમાં રહીએ, રામ ભજનમાં રહીએ. હીરા અને કંકણ બે એક જ છે, પણ જે ઘણના ઘાવ ખાડી શકે, જે ઘણના ઘાવ ખમી શકે ને એ હીરા થઈ શકે અને એના ભાવ બજારમાં બોલાય, જે એ જ કરી શકે. એટલે સંતો કહે છે ઘા ખાવાની તાકાત રાખ. હે, પણ મૂર્તિનો પથ્થર છે, જે છેણી હેથોડીના ઘા ખાઈ શકે એ મૂર્તિ બને ને એની રોજ આરતી ઉતરે, જગત આખું પગે લાગે. અને જેને છીણીના ઘા નથી ખાવા એ પથ્થર છે પગથિયું બને, જગત ત્યાં પગ પગ લુવે. બે પથ્થર એક જ છે, પણ જેને ઘા ખાધા એ મૂર્તિ થઈને પૂજાય છે, જેને ઘા નથી ખાવા એ પગથિયે પગ લુવામાં કાયમ આવે છે. એમ જીવનની અંદર જ્યારે આપણા આપણા જીવનની માલપા કાણા પાડી દઈશું ને ત્યારે માણા જેમ પારા છે ને કાણા પાડ્યા ને ત્યારે સદગુરુ રૂપી દોરો મળ્યો, અને એ ભક્તોએ કાણા પાડ્યા ને ત્યારે સદગુરુની હારે પરોવાણા, ત્યારે માળા બની, એનું નામ ભક્ત માલા પડ્યું, એટલે માલા કહેવાય છે. કાણા પાડવાની જરૂર છે આમાં, ત્યારે ભક્ત.
ભાઈ મીરા કહે પ્રભુ ગિરિધરના ગુણ સંત ચરણે જઈએ. ભાઈ મીરા કહે પ્રભુ ગિરિધરના ગુણ સાધુ ચરણે જઈએ. ગુરુ જ્ઞાનથી જ્ઞાન મળે તો ગુરુ બ્રહ્મથી જ્ઞાન મળે તો એને શિર પર ધરીએ, આપણે એને શિર પર ધરીએ, આપણે રામ ભજનમાં રહીએ, આપણે હરિ ભજનમાં, હરિ ભજનમાં.
ભાઈ મીરા કહે સંત ચરણે જઈએ, અને સંત ચરણે ગયા પછી જો ગુરુ જ્ઞાન મળે તો એ ગુરુ જ્ઞાનને હૃદયમાં ધરી લઈએ અને પછી આપણે જગતના મેળા ન ખાઈએ, આપણે હરિભજનમાં રહીએ. જગતને ને ભગતને વેર છે, તમને ક્યારેય નહીં હાલો.